ખંભાતની ધી કેમ્બે એજ્યુકેશન સંચાલિત એસ બી વકીલ સ્કૂલની દાદાગીરી સામે આવી. માત્ર એક મિનિટ લેટ પડેલા બાળકોને ચાર કલાકથી વધુ સમય ઠંડીમાં બહાર બેસાડી રાખવામાં આવ્યા. સતત બે દિવસ એકાએક નાના બાળકોને વર્ગખંડથી દૂર રાખવા અને બહાર બેસાડતા વિવાદ સર્જાયો. વાલીઓ સાથે પણ સ્કૂલના આચાર્યની દાદાગીરી સામે આવી. સ્વેટર વગરના બાળકોને બહાર બેસાડતા માસૂમો ઠંડીમાં ઠૂંઠવાયા. શૈક્ષણિક સંકુલના ધી કેમ્બે એજ્યુકેશનના પ્રમુખ કૃષ્ણાભાઈ પટેલે પણ આ બાબતને કોઈ ગંભીરતાથી લીધી નથી. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
મેડમે જબરજસ્તી હાથમાંથી છીનવી લીધું છે.
તારા નહીં મળે. તું એફઆઈઆર કરા.
મારો ફોન મેડમે હાથમાંથી છીનવી લીધું છે. છોકરાઓની રેકોર્ડિંગ ઉતારતો હતો.
હજી તું વિડીયો કરે છે ને, તારા છોકરાઓનું ધ્યાન રાખજે તું.
મેમ, પણ આ તમે ખોટું કરી રહ્યા છો.
હું લીગલી લઈશ.
આ ખોટું કરી રહ્યા છો.
હું અમે વાત કરવા રિક્વેસ્ટ કરવા આવ્યા
મારો ફોન પાછો આપી દો મેડમ.
વાત કરવા છે, અમે સીધી રીતે વાત કરવા આવ્યા છીએ.
આ ઠંડીમાં આટલે.
તમે સીધી રીતે વાત નહીં સાંભળી.
પણ એમ નહીં, તમે પણ તમે કઈ રીતે વાત
આ વિડીયો લેવાની.
તમે કેમ ચિંતા તમે અવાજ કેમ
કરો? તમે કઈ રીતે ધક્કા ધક્કી કરો છો લેડીઝ જોડે?
તમે ધક્કા ધક્કી કરી પેરેન્ટ્સ જોડે.
મારી વાત સાંભળો, તમે આ ધક્કા ધક્કી કઈ રીતે કરો છો?
આ પ્રિન્સિપલ આવું કરે, બાળકો પર શું ઇફેક્ટ પડશે?
તમે ફોન ખેંચી લો છો, ફોન તોડી ફોન તોડી નાખવા જાઓ છો.
પ્રિન્સિપલ આવું કરે તો બાળકો પર શું ઇફેક્ટ પડે?
તમે શું કરીએ?
અમારો ફોન આપી દો મેડમ.
તમે ફોન ફેંકી.
મેડમ, ફોન આપી દો.
મારું નામ મલેક અનવર છે. હું ખંભાતમાં રહું છું. મારા છો મારી છોકરી એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. આજે સવારે હું છોડવા સ્કૂલે મૂકવા આવ્યો, ગ્રાઉન્ડમાં ખાલી ત્રણ મિનિટ લેટ થઈ ગઈ છોકરી મારી. તો ગ્રાઉન્ડમાં પ્રેયર એસેમ્બલી થતી હતી ત્યારે હું છોડીને મૂકીને ઘરે ગયો. ઘરે ગયા પછી મને ખબર પડી કે મારી છોકરીને બહાર ગ્રાઉન્ડમાં આટલી ઠંડીમાં બેસાડવામાં રાખી છે ને ઉપરથી આ સ્કૂલે એવી જબરજસ્તી સ્કૂલે એવી જબરજસ્તી કરી જબરજસ્તી એમના સ્વેટર પહેરાવે છે કે જે ઊંચા ભાવે વેચે છે ને તદ્દન પાતળું સ્વેટર જે ઠંડી રોકી શકતું નથી. ને આવી ઠંડીમાં મારા છોકરાઓને ને બીજા અન્ય આઠથી દસ છોકરાઓને બહાર ઠંડીમાં બેસાડેલા છે. તો આ આ માટે જે બાળક બાળકોની જે તબિયત ખરાબ થશે કે એમની હેલ્થ પર કંઈ ઇસ્યુ આવશે તો એની જિમ્મેદારી સ્કૂલ ઓથોરિટી લેશે કે કોણ એના ઉપર હાથ રાખશે? સ્કૂલનું નામ એસબી વકીલ ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલ છે.
તમે મારી.